જય Shri Krishna. Shrimad Bhagwat Mahapuran અધ્યાય છ, શ્રીમદ ભાગવતના શ્રવણનો વિધિ. કુમારોએ કહ્યું, હવે સપ્તાહ શ્રવણનો વિધિ અમે તમને કહીએ છીએ. એ વિધિ મુખ્યત્વે લોકોની સહાય અને ધનથી સિદ્ધ થાય છે. જોશીને બોલાવી અને મુહૂર્ત પછી વિવાહ માટે જેટલું ધન જોઈએ તેટલું ધન આમાં વાપરવાનો સંકલ્પ કરવો. કથાનો આરંભ કરવામાં શ્રાવણ, આશ્વિન, કાર્તિક, માર્ગશીર્ષ, અષાઢ કે ભાદરવો આ મહિનાના શ્રોતાઓનો મોક્ષ સૂચક છે. મહિનાઓમાં જે જે તજવા યોગ્ય હોય તે તે સર્વથા તજવા અને આ કાર્યમાં જેઓ ઉદ્યમી ઉત્સાહી હોય તેઓને સહાયક બનાવવા. ત્યાર પછી અહીં કથા થશે માટે કુટુંબ સહિત આવવું. આવા દેશ દેશમાં પ્રયત્નની ખબર મોકલવી, જેથી જેઓથી હરિકથા દૂર હોય અને જેનાથી હરિકીર્તન દૂર હોય તેઓને અને સ્ત્રીઓ તથા શૂદ્ર વગેરેને પણ જાણ થાય. દેશ દેશમાં જે વૈષ્ણવો વીરગત અને હરિકીર્તનનો ઉત્સુક હોય તેમના પર પત્ર મોકલવા ને તેમાં આમ લખવું: અહીં સાત દિવસ સુધી સત્પુરુષોનો અતિ દુર્લભ સમાગમ થશે અને અપૂર્વ રસપૂર કથા થશે. આપ શ્રીમદ ભાગવત રૂપ અમૃતનું પાન કરવામાં રસવાળા છો તો પ્રેમ તત્પર થઈ સત્વર પધારજો. કદાચ અવકાશ ન હોય તો પણ એક દિવસ અવશ્ય આવજો, કેમ કે અહીં એક ક્ષણ રહેવાય તે પણ અતિ દુર્લભ જ છે. એ રીતે વિનયથી તેઓને નિમંત્રણ આપવું અને આવનાર સર્વને ઉતારા આપવા. તીર્થમાં, વનમાં કે ઘરમાં પણ કથા શ્રવણ કહ્યું છે. જ્યાં વિશાળ ભૂમિ હોય ત્યાં કથાનું સ્થળ કરવું. ભૂમિને વાળી જોડી સાફ કરાવવી ને રંગોથી શણગારવી. ઘરનો સામાન ઉપાડી ઘરના ખૂણામાં મૂકી દેવો. પાંચ દિવસ પહેલા યત્નની બિછાના મેળવી લેવા અને કેડના સ્તંભોથી શોભિતો ઊંચો મંડપ કરવો અને ફળ, પુષ્પ, પાંદડા અને ચંદ્રવાથી શણગારવો. તેમજ ચારે દિશાઓમાં ધજાઓ બાંધી અનેક સામગ્રીથી સુશોભિત કરવો. તે મંડપમાં વિસ્તારથી સાત લોકો કલ્પવા અને તેમાં બ્રાહ્મણો તથા વીરકતોને સમજાવી ઉચ્ચ આસને બેસાડવા. પ્રથમ તેઓના ઉત્તરોત્તર આસનો ગોઠવવા અને તે વખતે વક્તાનું પણ દિવ્ય આસન ગોઠવવું. વક્તાએ ઉત્તર તરફ મુખ રાખવું અને શ્રોતાઓએ પૂર્વ તરફ મુખ રાખવું. પણ જે તે વખતે વક્તા પૂર્વ તરફ મુખ રાખે તો શ્રોતાએ ઉત્તર તરફ મુખ રાખવું, અથવા શ્રોતાઓ આવે ત્યારે પૂજ્ય અને પૂજક વચ્ચેની દિશાને દેશકાળ આદિ જાણનારાઓએ પૂર્વ દિશા કહેલી છે.
જે બ્રાહ્મણ વિરક્ત, વિષ્ણુ ભક્ત, વેદ શાસ્ત્રોના વિરોધને દૂર કરનાર, દ્રષ્ટાંત આપવામાં કુશળ, ધૈર્યવાળો અને અત્યંત નિષ્પૃહ હોય તેને વક્તા કરવો. પણ અનેક ધર્મોમાં અત્યંત ભવનારા, સ્ત્રી લંપટ અને પાખંડવાદી જો પંડિત હોય તો પણ તેમને પવિત્ર શાસ્ત્ર કથા કહેવામાં ત્યજવા. વક્તા પાસે બીજો તેનો જેવો જ પંડિત સંશય દૂર કરે તેવા લોકોને બોધ આપવામાં તત્પર હોય તેવો મદદ માટે રાખવો. વક્તાએ વ્રત લેવાનો એક દિવસ પહેલા હજામત કરાવી લેવી અને અરુણોદય થતા શૌચ વગેરે આટોપી નાખી લેવું. નિત્ય સંધ્યા આદિ પ્રયત્નથી સંક્ષેપ કરવા અને કથાના વિઘ્નોનો નાશ કરવા ગણપતિનું પૂજન કરવું. પિતૃઓનું તર્પણ કરી શુદ્ધિ માટે પ્રાયશ્ચિત કરવું અને મંડપ રચી તેમાં શ્રી હરિનું સ્થાપન કરવું. પછી શ્રી કૃષ્ણને ઉદ્દેશી મંત્રોચ્ચારપૂર્વક પૂજા વિધિ કરો અને અનુક્રમે પ્રદક્ષિણા નમસ્કાર કરી પૂજાને અંતે સ્તુતિ કરવી. હે દયાસાગર, સંસાર સમુદ્રમાં ડૂબેલા દીન અને કર્મોના મોહરૂપી મગરથી પકડાયેલા અંગવાળા મારા સંસાર સમુદ્રમાંથી આપ ઉદ્ધાર કરો. પછી શ્રીમદ ભાગવતની પણ પ્રીતિ તથા પ્રયત્નથી ધૂપ દીપ સાથે વિધિપૂર્વક પૂજા કરવી. જે પછી શ્રીફળ લઈને નમસ્કાર કરવા તેમજ અત્યંત પ્રસન્ન ચિત્તથી તે વખતે સ્તુતિ કરવી. શ્રીમદ ભાગવત નામે આપ પ્રત્યક્ષ Shri Krishna જ છો. હે નાથ, ભવસાગરમાં મુક્તિ માટે મેં આપને સ્વીકાર્યા છે. હે કેશવ, મારો આ મનોરથ આપ સર્વથા નિર્વિઘ્ને સફળ કરજો. હું આપનો દાસ છું. આવું દીન વચન કહ્યા પછી વક્તાની પૂજા કરવી અને વસ્ત્ર તથા આભૂષણોથી તેને વિભૂષિત કરી પૂજાને અંતે તેની સ્તુતિ કરવી. હે સુખદેવજી સ્વરૂપ, હે સર્વશાસ્ત્રોમાં કુશળ બ્રહ્મવેતા, તમે આ કથાનો પ્રકાશ કરી મારા અજ્ઞાનનો નાશ કરો. પછી કલ્યાણ માટે તેની આગળ હર્ષથી નિયમ ગ્રહણ કરો અને નિયમ સાત દિવસ સુધી યથાશક્તિ અવશ્ય પાળવો. કથામાં ભંગ ન પડે તે માટે પાંચ બ્રાહ્મણોનું વરણ કરવું અને તે બ્રાહ્મણોને શ્રી હરિના દ્વાદશાક્ષર મંત્રનો જપ કરવો. પછી બ્રાહ્મણો, વૈષ્ણવ તથા બીજા કીર્તનકારોને પ્રણામ કરી પૂજીને તેઓની આજ્ઞા લઈ પોતે આસન ઉપર બેસવું. જે મનુષ્ય લોક દ્રવ્ય, ધન, ધર અને પુત્રની ચિંતા છોડી દે કેવળ કથામાં જ ચિત્ત રાખે છે તે શુદ્ધ બુદ્ધિવાળો ઉત્તમ ફળ આપે છે. અત્યંત બુદ્ધિશાળી વક્તાએ સૂર્યોદયથી આરંભી સાડા ત્રણ પહેર સુધી સારી રીતે ધીર કંઠવી કથા વાંચવી. મધ્ય સમયે બે ઘડી કથા બંધ કરવી. તે વખતે વૈષ્ણવોએ કથાને અનુસરવું કીર્તન કરવું. કથા સાંભળવા ઈચ્છનારાઓએ મળમૂત્રને જીતવા માટે એક જ વખત હવિષ્યાન્નનો સુખકારક હળવો આહાર કરવો. જો શક્તિ હોય તો સાત દિવસ ઉપવાસ કરી કથા શ્રવણ કરવું અથવા ઘી કે દૂધ પીને સુખેથી શ્રવણ કરવું અથવા તો ફળાહાર કે એક વખત ભોજન કરી શ્રવણ કરવું. આમાંથી કથા શ્રવણ માટે જે સુખેથી બને એવું હોય તે કરવું. ઉપવાસ જો કથા શ્રવણમાં વિઘ્નકારક થાય તો કથા શ્રવણ કરનાર ભોજનને હું શ્રેષ્ઠ માનું છું, પણ ઉપવાસ શ્રેષ્ઠ નથી કહ્યો. હે નારદ, સપ્તાહ શ્રવણના વ્રતવાળાઓનો નિયમ હવે તમે સંભળાવો. જેઓ વિષ્ણુ ભક્તિની દીક્ષાથી રહિત હોય તેઓને કથા શ્રવણમાં અધિકાર નથી. કથા શ્રવણના વક્તાઓએ બ્રહ્મચર્ય પાળવું, નીચે સૂવું અને નિત્ય કથા સમાપ્ત થયા પછી પત્રાવલીમાં ભોજન કરવું. કથા શ્રવણના વ્રતવાળાએ કઠોળ, મધ, તેલ, ભારે અન્ન, ભાવથી દુષ્ટ થયેલું અન્ન અને વાસી અન્ન ત્યજવું. તેમજ કથા શ્રવણના વ્રતવાળાએ કામ, ક્રોધ, મદ, માન, મત્સર, લોભ, દંભ, મોહ તથા દ્વેષને દૂર કરવા. વળી કથા શ્રવણના વ્રતવાળાઓએ વેદો, વૈષ્ણવો, બ્રાહ્મણો, ગુરુઓ, ગાય, વ્રતધારીઓ, સ્ત્રીઓ, રાજાઓ તથા મહાત્માઓની નિંદા ત્યજવી. તેમજ કથા શ્રવણના વ્રતવાળાએ રજસ્વળા, ચાંડાળ, મ્લેચ્છ, પતિત, વૈદિક સંસ્કારો રહિત, બ્રાહ્મણોના દ્વેષવાળા તથા વેદ બ્રાહ્મ્ય મનુષ્યો સાથે બોલવું નહીં. કથા શ્રવણનું વ્રત લેનારે સત્ય, પવિત્રતા, દયા, મૌન, સરળતા, વિનય અને ઉદાર મન રાખવા. જે મનુષ્ય દરિદ્ર, ક્ષય રોગવાળો, રોગી, ભાગ્યહીન, પાપકર્મો, સંતાન રહિત અને મોક્ષની ઈચ્છાવાળો હોય તેણે આ કથા સાંભળવી. જે સ્ત્રી રજોદર્શન રહિત હોય, એક જ વખત સંતાન થઈ વાંજણી બની હોય, બિલકુલ વાંજણી હોય, જેના સંતાન મરી જતા હોય અને જેનો ગર્ભ સ્રવી જતો હોય તે સ્ત્રીએ પ્રયત્નથી આ કથા સાંભળવી. ઉપર કહેલ કોઈ પણ દુઃખમાં વિધિપૂર્વક આ કથા સાંભળવાથી અત્યંત અક્ષય ફળ આપે છે, કેમ કે આ કથા અતિ ઉત્તમ, દિવ્ય અને કરોડો યજ્ઞનું ફળ આપનારી છે. એ પ્રમાણે વ્રતનો વિધિ કરી ઉદ્યાપન કરવું. ફળની ઈચ્છાવાળાઓએ જન્માષ્ટમીના વ્રતની પેઠે આ વ્રત કરવું.
ભક્તો જો નિષ્કામ્ય હોય તો ઉદ્યાપન કરવા માટે આગ્રહ નથી, કેમ કે તેવા નિષ્કામ વિષ્ણુ ભક્તોએ માત્ર શ્રવણથી જ પવિત્ર થાય છે. એ પ્રમાણે આ સપ્તાહ યજ્ઞ સમાપ્ત થાય ત્યારે શ્રોતાઓએ પુસ્તક તથા વક્તાની અત્યંત ભક્તિની પૂજા કરી પછી શ્રોતાઓને પ્રસાદ તથા તુલસીની માળાઓ આપવા, મૃદંગ તથા તાલથી સુંદર કીર્તન કરવું, વળી જય શબ્દ, નમઃ શબ્દ તથા શંખધ્વનિનો શંખધ્વનિઓ કરવા, બ્રાહ્મણો તથા વાચકને ધન તથા અન્નનું દાન કરવું. શ્રોતા જો વિરક્ત હોય અને બીજે દિવસે ગીતા વાંચવી, પણ જો શ્રોતા ગૃહસ્થ હોય તો કર્મની શાંતિ માટે હોમ કરવો. દસ મસ્તકના પ્રત્યેક શ્લોક વિધિથી તલ અને અન્નાદિના સાથે દૂધપાક, મધ તથા ઘીનો હોમ કરવો અથવા સારી રીતે સાવધાન થઈ ગાયત્રી મંત્રથી હવન કરવો, કેમ કે પુરાણ અને પરમાત્મા વસ્તુતઃ ગાયત્રી રૂપ છે. જો હોમ કરનારની શક્તિ ન હોય તો બુદ્ધિમાન મનુષ્ય હોમની ફળસ્થિતિ માટે હોમ કરવાના પદાર્થોનું દાન કરવું. તે પછી અનેક દોષો દૂર કરવા માટે તેમજ ન્યૂન્યાધિપૂર્વક દોષની શાંતિ માટે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, કેમ કે તેનો પાઠ કરવાથી સર્વ કર્મ સફળ થાય છે અને એનાથી કંઈક અધિક નથી. પછી વ્રતની પૂર્ણતા માટે બાર બ્રાહ્મણોને મધ અને દૂધપાકથી જમાડવા તથા સુવર્ણ અને ગાયનું દાન કરવું. જે શક્તિ હોય તો બાર તોલાના સુવર્ણનું સિંહાસન બનાવી તેના ઉપર સુંદર અક્ષરોથી લખેલું શ્રીમદ ભાગવતનું પુસ્તક સ્થાપવું. એ પુસ્તકનું આહ્વાન વગેરે ઉપચારોથી પૂજન કરી વસ્ત્ર અલંકાર અને ચંદના નિધિથી પૂજેલા જીતેન્દ્રિય આચાર્યને દક્ષિણા સાથે દાન કરવું. એ પ્રમાણે દાન કરી સારી બુદ્ધિવાળો પુરુષ સંસારના બંધનોથી મુક્ત થાય છે. એ રીતે સર્વ પાપો દૂર કરનાર વિધિ કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સાધનોરૂપ આ ઉત્તમ શ્રીમદ ભાગવત પુરાણ અવશ્ય ફળદાયી થાય છે. હે નારદ, એ પ્રમાણે સર્વે તમને કહ્યું. બીજું શું સાંભળવા ઈચ્છો છો? શ્રીમદ ભાગવતથી જ ભોગ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. સૂતે કહ્યું, આપ કહીને સનકાદિ મહાત્માઓએ સર્વ પાપને હરનારી, પવિત્ર તથા ભોગ અને મોક્ષ આપનારી શ્રીમદ ભાગવતની કથા કહી. તે કથા સાત દિવસ સુધી મનને નિયમમાં રાખી સર્વ પ્રાણીઓને વિધિપૂર્વક સાંભળી અને પછી તેઓએ શ્રી પુરુષોત્તમની સ્તુતિ કરી અને અંતે ભક્તિ, જ્ઞાન તથા વૈરાગ્યને ખૂબ પુષ્ટિ મળી. તેઓ ખૂબ તરુણ થઈને સર્વ જીવોના ચિત્ત પોતાની તરફ આકર્ષિત કરવા લાગ્યા. નારદજી પણ પોતાના મનોરથ સિદ્ધ થયો તેથી કૃતાર્થ થઈ પરમ આનંદથી પૂર્ણ થયા અને સર્વાંગે રોમાંચિત થયા. એ પ્રમાણે કથા સાંભળી ભગવાનને પ્રિય નારદજી બે હાથ જોડી પ્રેમથી ગળગળી વાણી વડે સનકાદિ કુમારોને કહેવા લાગ્યા.
નારદજીએ કહ્યું, આપ દયાળુઓએ મારા ઉપર અનુગ્રહ કર્યો, જેથી હું ધન્ય છું. આજે સર્વ પાપો કરનાર ભગવાન વિષ્ણુ મને મળ્યા છે. હે તપોધનો, હું માનું છું કે કથા શ્રવણ સર્વ ધર્મોમાં કરતા શ્રેષ્ઠ છે, જેથી વૈકુંઠવાસી શ્રી Shri Krishna મળે છે. સૂતે કહ્યું, વૈષ્ણવોમાં ઉત્તમ નારદજી એમ કહેતા હતા. તેવામાં યોગેશ્વર સુખદેવજી ફરતા ફરતા ત્યાં પધાર્યા. કથા સમાપ્ત થઈ ત્યારે જ્ઞાનરૂપી મહાસાગરને ચંદ્રરૂપ એવા આત્મજ્ઞાનના લાભથી પૂર્ણ સોળ વર્ષની વયના વ્યાસપુત્ર સુખદેવજી પ્રેમથી ધીમે ધીમે શ્રીમદ ભાગવતનો પાઠ કરતા ત્યાં પધાર્યા. શ્રેષ્ઠ મહાતેજવાળા સુખદેવજીને જોઈ સભાસદો તત્કાળ ઊભા થઈ તેમને મોટું આસન આપ્યું અને દેવર્ષિ નારદે પ્રેમથી તેમની પૂજા કરી. પછી ત્યાં બેસી સુખદેવજીએ નિર્મળ વાણી કહી, તે સાંભળો. શ્રી સુખદેવજીએ કહ્યું, હે રસિક ભાવિક જનો, વેદરૂપી કલ્પવૃક્ષનું શ્રીમદ ભાગવતરૂપી ફળ શુકના મુખમાંથી પૃથ્વી પર પડ્યું છે અને તે અમૃતશય રસવાળું હોય કેવળ રસરૂપ છે. તેનું મોક્ષ થાય ત્યાં સુધી વારંવાર પાન કરો, શ્રવણ કરો. મહામુનિ મહામુનિ વ્યાસે રચેલા આ શ્રીમદ ભાગવતમાં મત્સ્ય રહિત સત્યપુરુષોનો નિષ્કપટ શ્રેષ્ઠ ધર્મ વર્ણવ્યો છે. તેમજ ત્રણેય તાપને દૂર કરનાર, મોક્ષ આપનાર અને જાણવા યોગ્ય વાસ્તવિક વસ્તુ પરમેશ્વરનું નિરૂપણ કર્યું છે. બીજા શાસ્ત્રોથી શું ઈશ્વરને તત્કાળ હૃદયમાં સ્થાયી શકાય છે? આ શ્રીમદ ભાગવતને સાંભળતા ઈચ્છતા પુણ્યશાળીઓ તો તુરંત હૃદયમાં ઈશ્વરને સ્થાપી શકે છે. શ્રીમદ ભાગવત પુરાણોમાં તિલક સમાન છે, વિષ્ણુ ભક્તોનું ધન છે, જેમાં પરમહંસોનું શ્રેષ્ઠ નિર્મળ જ્ઞાન વર્ણવ્યું છે. જ્ઞાન, વૈરાગ્ય તથા ભક્તિ સહિત નૈષ્કમ્યપણું પ્રગટ કર્યું છે. આને ભક્તિ વડે સાંભળનાર, પાઠ કરનાર અને વિચાર કરનાર મનુષ્ય મુક્ત થાય છે. આ રસ સર્વગમાં, સત્યલોકમાં, કૈલાસમાં કે વૈકુંઠમાં નથી. માટે હે ભાગ્યવાન શ્રોતાઓ, એ રસનું ઉત્તમ ભક્તિથી પાન કરો ને કદી ન છોડો. સૂત કહે છે, વ્યાસપુત્ર સુખદેવજી એમ કહેતા હતા ત્યારે સભાની વચ્ચે પ્રહલાદ, બલિ, ઉદ્ધવ અને અર્જુન વગેરેથી વીંટાયેલા શ્રી હરિ પ્રગટ થયા. એટલે દેવર્ષિ નારદે શ્રી હરિની તથા તેમના ભક્તોની પૂજા કરી. પ્રસન્ન શ્રી હરિને મોટા આસન ઉપર બિરાજેલા જોઈ તેઓએ તેમની આગળ કીર્તન કર્યું. તે સમયે પાર્વતી સહિત શંકર અને બ્રહ્મા તો કીર્તનના દર્શન કરવા ત્યાં આવ્યા. એ કીર્તનમાં પ્રહલાદ તરલ ગતિથી કરતાલ વગાડતા હતા, ઉદ્ધવ ઝાંઝ વગાડતા હતા, દેવર્ષિ નારદ વીણા વગાડતા હતા. સ્વરમાં કુશળ હોવાથી અર્જુન અર્જુન ગાતો હતો.
ઇન્દ્ર મૃદંગ વગાડતો હતો. સનકાદિ કુમારો જય જય શબ્દ કરતા હતા અને આગળ વ્યાસપુત્ર સુખદેવજી રસની રચનાપૂર્વક ભાગ ભાવ કહેતા હતા. વચ્ચે અત્યંત તેજસ્વી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય એ ત્રણેય નટની પેઠે નૃત્ય કરતા હતા. એ અલૌકિક કીર્તન જોઈ શ્રી હરિ પણ પ્રસન્ન થઈ આ વચન બોલ્યા, હે ભક્તો, હું અત્યારે તમારી આ કથા તથા કીર્તનની પ્રસન્ન થયો છું. મારી પાસેથી તમે વર માગો. એવું શ્રી હરિનું વાક્ય સાંભળી અત્યંત પ્રસન્ન થયેલા અને પ્રેભિમાન ચિત્તવાળા તેઓએ શ્રી હરિને કહ્યું, સપ્તાહની કથાઓમાં આ સર્વ ભક્તો સાથે આપે અવશ્ય પધારવું. આ અમારો મનોરથ આપ પૂર્ણ કરો. પછી તથાસ્તુ એમ કહી શ્રી હરિ અંતર્ધાન થયા. તે પછી નારદજી સનકાદિકના ચરણમાં અને સુખદેવજી વગેરે તપસ્વીઓને વંદન કર્યું અને અત્યંત પ્રસન્ન થયેલા આ કથામૃતનું પાન કરી મોહરહિત તેઓ સર્વે ગયા. તે સમયથી સુખદેવજીએ ભક્તિને તેના બે પુત્રો સાથે પોતાના ભાગવત શાસ્ત્રમાં જ સ્થપાયેલી છે. તેથી ભાગવતને સેવભાવી શ્રી હરિ વૈષ્ણવોના ચિત્તમાં પધારે છે. ખરેખર દરિદ્રતા અને દુઃખના તાપે બાળેલા અને માયારૂપી પિચાસીને ખૂબ મસળીને સંસાર સમુદ્રમાં પાડેલા મનુષ્યોના કલ્યાણ માટે શ્રીમદ ભાગવત જ મોટી ગર્જના કરી રહ્યું છે. સોનકે કહ્યું, સુખદેવજીએ રાજા પરીક્ષિતને શ્રીમદ ભાગવત ક્યારે કહ્યું હતું? ગોકર્ણ પ્રેત ધુંધુકારીને ક્યારે કહ્યું હતું? અને સનકાદિ કુમારોએ નારદજીને ક્યારે કહ્યું હતું? અમારો સંશય તમે દૂર કરો. સૂતે કહ્યું, શ્રી કૃષ્ણના ગયા પછી કળિયુગના વધુ ત્રીસ વર્ષ વીત્યા. તે સમયે ભાદરવા સુદ નોમથી સુખદેવજીએ પરીક્ષિત આગળ ભાગવતની કથાનો આરંભ કર્યો હતો. પરીક્ષિતના સાંભળ્યા પછી કળિયુગના બસો વર્ષ ગયા. ત્યાં અષાઢ સુધી નોમનો દિવસે ગોકર્ણ પ્રેત ધુંધુકારીને કથા કહી હતી. તે પછી કળિયુગના ત્રીસ વર્ષ ગયા ત્યારે કાર્તિક સુદે નોમે સનકાદિ કુમારોએ નારદજી સાથે કથા કહી હતી. હે નિર્દોષ સોનક, એ પ્રમાણે તમે મને જે પૂછ્યું હતું તે મેં કહ્યું. શ્રીમદ ભાગવતની કથા કળિયુગમાં સંસારરૂપ રોગનો નાશ કરનારી છે. હે સજ્જનો, શ્રીકૃષ્ણનો પ્રિય સમગ્ર પોષોનો નાશ કરનાર, મુક્તિનું એક કારણ અને જગતમાં ભક્તિનો વિલાસ કરનાર આ કથા તમે આદરથી સાંભળો. આ લોકમાં કલ્યાણના બીજા સાધનોનો અભ્યાસ કરવાથી અથવા તીર્થોનું સેવન કરવાથી શું થવાનું છે? યમરાજ પણ પોતાના પાસધારી સેવકને જોઈ તેના કાનમાં કહે છે, ભગવાનની કથાઓમાં નિમગ્ન રહેનાર પુરુષોને તું છોડી દેજે, કેમ કે હું બીજા મનુષ્યોનો પ્રભુ છું, પણ વિષ્ણુ ભક્તોનો પ્રભુ નથી. હે વિષયો રૂપી વિષના સંગથી વ્યાકુળ બુદ્ધિવાળાઓ, આ અસાર સંસારમાં કલ્યાણ માટે અર્ધક્ષણ પણ Shrimad Bhagwat રૂપી અનુપમ અમૃતનું તમે પાન કરો. શા માટે વ્યર્થ નિંગ કુમાર્ગે જાઓ છો? જેનાથી શ્રવણથી મુક્તિ થાય છે એ વાત કહેવામાં પરીક્ષિત સાક્ષી છે. બ્રહ્મજ્ઞાન રૂપ એકાંતિત રસ પ્રવાહમાં મગ્ન શ્રી સુખદેવજીએ કહેલી આ કથા જે કંઠે રાખે છે તે વૈકુંઠનો સ્વામી બને છે. એ પ્રમાણે શાસ્ત્રોના સર્વ સમૂહને અવલોકીને પરમ ગુહ્ય અને સર્વ સિદ્ધાંતોથી સિદ્ધ થયેલું આ રહસ્ય તમને કહ્યું છે. જગતમાં શ્રીમદ ભાગવતની નિર્મળ બીજું કંઈ નથી. તો પરમાનંદની પ્રાપ્તિ માટે આ બાર સ્કંદ રૂપ રસનું તમે પાલન કરો. આ કથાને જે નિયમિત રીતે ભક્તિથી સાંભળે છે અને શુદ્ધ અંતઃકરણવાળા ભક્તો પાસે ભક્તિથી જ કહે છે, તે બંને વિધિનું બરાબર પાલન કરવાથી આનું યથાર્થ ફળ આપે છે. ખરેખર તમને આ જગતમાં કંઈ અસાધ્ય જ નથી. Shrimad Bhagwat મહાત્મય અધ્યાય છ સમાપ્ત. જય Shri Krishna.